આજે હું તમારી સાથે શેર કરી રહી છું હાંડવાની રેસીપી, ઇન્સ્ટન્ટ હાંડવો જે ઝટપટ બની જાય. તો ચાલો સ્ટાર્ટ કરીશું. તો અહીંયા મેં એક ગાજર લીધું છે, બે લાલ મરચાં, ફોલરિયા અને વટાણા લીધા છે. તો તમારે જે પણ શાકભાજી, વેજીટેબલ એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. જે પણ અવેલેબલ હોય ઘરમાં તે તમે એડ કરી શકો છો. અને આ એક કપ ભરીને મેં સૂજી લીધું છે અને 2 ચમચી જેટલું આપણે તેમાં દહીં એડ કરીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અને દહીં એડ કર્યા પછી આપણે તેને સારી રીતે મિક્સ કરી નાખીશું. તો તમારે રેશો તમારે જોઈ લેવાનો છે. 1 કપ સૂજી લીધી છે તો તેમાં મેં 2 ચમચીથી વધારે પણ તમે એડ કરી શકો છો, 2 ચમચી તો બરોબર જ છે. તો તેને સારી રીતે આપણે મિક્સ કરતા રહીશું. એકદમ સરસ રીતે તેને દહીંમાં સારી રીતે, સોરી, સૂજીમાં દહીં સારી રીતે મિક્સ થઈ જાય તે તમારે તેને સારી રીતે મિક્સ કરવાનું છે. અને હવે તેમાં આપણે 1 કપ ભરીને પાણી એડ કરવાનું છે. તે તમારે થોડું થોડું કરીને એડ કરવાનું છે. તમે વધારે પણ કરી શકો છો, પણ પહેલાં આપણે દહીંનું એકદમ ઘાટું એવું ઘાટું, સોરી, સૂજીનું એકદમ ઘાટું એવું પેસ્ટ બનાવવાનું છે. અને પછી તેને આપણે મિક્સમાં મિક્સ કરી ગ્રાઇન્ડ કરી નાખવાનું છે, એટલે તમને તેનો રેશો બરોબર ખબર પડી જશે. તો હવે એકદમ સરસ એવું પેસ્ટ જેવું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો તેને આપણે ઢાંકીને 15-20 મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા જે આપણે વેજીટેબલ લીધા છે તેને આપણે ક્રશ કરી નાખીશું. તો મેં અહીંયા ગાજરને ઝીણા બ્લેન્ડરથી સારી રીતે આપણે તેને ક્રશ કરી નાખીશું. અને ગાજરની જગ્યાએ તમે ખીરા એટલે કે કાકડી પણ એડ કરી શકો છો, દૂધી પણ એડ કરી શકો છો. જરૂરી નથી કે બધાય ખીરા કાકડી એડ નથી કરતા તો આપણે પણ ના કરવું જોઈએ. ટેસ્ટ જેનો સારો આવે તે તમને જે પણ પસંદ હોય પસંદગીના શાકભાજી તમે તેમાં એડ કરી શકો છો. તો મારી પાસે જે અવેલેબલ હતા તો મેં આ એડ કર્યું, ગાજર એડ કર્યું છે અને વટોણા અને જે મારી પાસે શિમલા મિરચાં નહોતા એટલે મેં તેને એડ નથી કર્યા. તો સારી રીતે આપણે ગાજરને ક્રશ કરી નાખીશું. તો હવે આપણે વટાણા અને લાલ મરચાંને પણ બ્લેન્ડરમાં સારી રીતે ક્રશ કરી નાખીશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવો આ બ્લેન્ડરમાં વટાણા પણ ક્રશ થઈ જાય છે. અને ક્રશ કરવા એટલે કચરો રાખવાનું છે. અને તમે પ્લસ પોઈન્ટ મિક્સરમાં ગ્રાઇન્ડમાં પણ પ્લસ પોઈન્ટમાં તમે કરી શકો છો. તો હવે ગાજરની સાથે આપણે જે વટાણા અને લાલ મરચાં જે ક્રશ કરીને રાખ્યા છે તે તેને એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી નાખીશું.
આ એકદમ ઝટપટ બની જાય એવો આ હાંડવો છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. તમે બાળકોના લંચ બોક્સમાં અથવા તો તમે સવારમાં બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. તો હવે વેજીટેબલને આપણે એક સાઈડ રાખીને હવે આપણે ગેસ ઓન કરીશું અને ઝટપટ હાંડવો બનાવવાની તૈયારી કરીશું. તો આ મારી પાસે ઇલેક્ટ્રિક લાઇટર છે, જે રેગ્યુલર લાઇટર મારી પાસે છે, પણ ક્યારેક ક્યારેક તે બગડવાની સંભાવના રહે છે અને આ ઇલેક્ટ્રિક લાઇટરથી ઝટપટ આપણે સ્ટાર્ટ કરી શકીએ છીએ. તમે સ્ટાર્ટનું બટન દબાવીને એને સરસ રીતે આપણે તેને ઝટપટ એવી ગેસ ઓન કરી શકું છું. અને હવે આપણે તેમાં સૂકા સૂકા મસાલો એડ કરીશું. તો તેમાં મેં આખા ધાણા લીધા છે, મરી લીધા છે અને તેમાં તલ અને જીરું લીધું છે. જો તમને ઇલેક્ટ્રિક લાઇટરની વાત કરું તો તમારે તેને ચાર્જિંગ કરવું પડે છે. ચાર્જિંગ 15થી 20 દિવસ સુધી આસાનીથી રહે છે. તમારે તેનું ખાસ એ ધ્યાન રાખવાનું હોય છે કે તેમાં તમારે પાણીમાં એનો હાથ પણ ન લાગવો જોઈએ અને પાણીવાળો હાથ અને ક્યાંય પણ પાણી હોય તો તે એનો જરા પણ એનો સંપર્ક ના આવવો જોઈએ, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. અને જ્યારે તમારું કામ પતી જાય તો ત્યારે તમારે ઇલેક્ટ્રિક લાઇટરનું જે સ્વિચ છે એ બંધ કરી દેવાનું, જેથી ચાર્જિંગ પણ એનું એમ નામ રહેશે. તો હવે આપણો મસાલો સારી રીતે રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે તેને મિક્સી ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી નાખીશું. અને આ મસાલો તમારે જો ના એડ કરવા હોય તો તમારી પાસે ઘરમાં ગરમ મસાલો હોય તે પણ એડ કરી શકો છો, પણ આ મસાલાનો ટેસ્ટ બહુ સારો આવે છે. તો હવે આ મસાલો આપણે સરસ એવો ગ્રાઇન્ડ થઈ ગયા છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. અને આ અધકચરો રાખવાથી એનો ટેસ્ટ પણ સારો આવે છે. જ્યારે તમે એની ખાશો ત્યારે ટેસ્ટ બહુ સારો આવે છે. તો હવે આપણું જે મિશ્રણ છે તે તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે તેને પણ મિક્સી ગ્રાઇન્ડમાં ગ્રાઇન્ડ કરી નાખીશું. અને તમે મિક્સીમાં ગ્રાઇન્ડ ના કરવા માંગતા હો તો પણ તમે ના કરી શકો, કેમ કે તમને આ રીતે પણ તમે કરી શકશો કે એવું જરૂરી નથી કે સૂજી નાની અથવા મોટી, પણ મેં મિક્સીમાં ગ્રાઇન્ડ કર્યું છે. ઘણીવાર આપણે ઘરમાં આપણા બાળકોને ખાતા હોય તો જરા પણ કચકચ થાય એટલે તરત જ એને નતનો પ્રશ્ન આવે છે કે આવું નથી પસંદ અમને. તો મેં અહીંયા એને મિક્સીમાં ગ્રાઇન્ડ કરી નાખ્યું છે. તો હવે આપણું મિશ્રણ તૈયાર થઈ ગયું છે અને એમાં થોડુંક આપણે મિક્સરમાં થોડુંક પાણી એડ કરી દઈશું અને તેમાં પણ આપણે તેને થોડુંક એડ કરીશું પાણી આમાં મિક્સીમાં. તો હું તમને એનું મિક્સર તમને દેખાડી દઉં. તો આપણે તેને વધારે પડતું પાતળું નથી કરવાનું. અને હવે તેમાં આપણે મસાલા એડ કરીશું. તો તેમાં મેં મીઠું એડ કર્યું છે, સોરી, મેં એમાં થોડીક શુગર એડ કરી છે. આપણો જે મસાલો છે તે એડ કરીશું, પછી ગાજર એડ કરી દઈશું, જે આપણે વેજીટેબલ છે તે એડ કરી દઈશું અને તેમાં લાલ મરચું, હળદર અને ધાણા જીરું પણ એડ કરી દઈશું. તે મરચું મેં પહેલાં એડ કર્યું હતું, હું તમને દેખાડી નથી શકી. અને જે આપણો મસાલો ગ્રાઇન્ડ કરીને રાખ્યો છે તે, અને તમે આમાં ચાટ મસાલો પણ એડ કરી શકો છો, સરસ એવો ટેસ્ટ આવે છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ એવો મસાલો સારી રીતે એમાં મિક્સ કરી નાખ્યો છે. અને હવે આપણે ઉપરથી લસણ આદુની પેસ્ટ એડ કરીશું. તો પહેલાં મેં તમને જે મસાલો દેખાડ્યો હતો તે મેં લીલા મરચાંનો મસાલો દેખાડ્યો હતો, લીલું મરચું. અને હવે તેને સારી રીતે મિક્સ કરી નાખીશું લસણ આદુની પેસ્ટને પણ. અને ઉપરથી આપણે ખાવાનો સોડા અને તેમાં થોડુંક તેલ એડ કરીશું અને તેને સારી રીતે મિક્સ કરી નાખીશું. અને ખાવાના સોડાને બદલે તમે ઈનો પણ એડ કરી શકો છો. અને લીલી કોથમરી એ તો તમારે ખાસ નાખવાનું, જેથી એનો ટેસ્ટ બહુ સારો આવે છે. અને હવે હું આ હાંડવો હું કઢાઈમાં કે નોનસ્ટિક પેનમાં પણ નથી બનાવી રહી અને આ હું બનાવી રહી છું વઘારિયામાં, જે આપણે ઘરમાં દાળનો તડકો જે કરીએ છીએ તેમાં હું બનાવી રહી છું. તો એનો ટેસ્ટ એ સરસ એવો લાગશે, ગુબ્બારા જેવો ને ખાવાની. અને તમે ક્યારેક કોઈ પણ મહેમાન આવે તમે બનાવીને દેશો તો તમને 100 વાર કે પૂછશે કે આ તમે કેવી રીતે બનાવ્યો. તો હવે આ વઘારિયામાં મેં તેલ એડ કર્યું છે 1 ચમચી જેટલું અને તેમાં આપણે જીરું અને રાઈ એડ કરીશું અને તેમાં આપણે થોડાક તલ પણ એડ કરીશું. તલ તમારે જરૂરથી એડ કરવાના. અને તમે જે મિશ્રણ છે તેમાં મેં તલને મિક્સીમાં ગ્રાઇન્ડ કરીને નાખ્યા છે અને ઉપરથી પણ મેં થોડોક તલ એડ કર્યા હતા, જેથી ખાવાની બહુ મજા આવે ને મોઢામાં આવે છે ત્યારે બહુ સરસ એવો ટેસ્ટ આવે છે. તો તલ નાખ્યા પછી આપણે તમારે મીઠો લીમડો પણ તમે એડ કરી શકો, લીલા મરચાં પણ મેં આ બધું નથી એડ કર્યું, કેમ કે મારા બાળકો તરત જ બધું કાઢ્યા કરે છે. અને હવે આપણે જે મિશ્રણ છે તે એમાં એડ કરી દઈશું. તો તમારે મિશ્રણ કેટલું એડ કરવું છે તે તમારે ધ્યાન રાખવાનું. અને આ મિશ્રણ તમે નાખ્યા પછી તમારે ગેસની ફ્લેમ લો રાખવાની છે, તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે મેં થોડીક હાઈ રાખી હતી અને ઝટપટ ફેરવી નાખ્યો હતો અને મને તો એવું લાગ્યું કે બની ગયો છે, સરસ એવો ગુબ્બારા જેવો લાગ્યો હતો અને સરસ એવો લાગતો હતો. અને જ્યારે મેં તોડ્યો તો એકદમ અંદરથી કાચો હતો. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઉપરથી આપણે લીલા ધાણા ગાર્નિશ કરીશું. અને જો અહીંયા તમને લાગે છે એકદમ સરસ એવો શેકાઈ ગયો છે, પણ આ શેકાઈ નથી ગયો, કાચો છે.
તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ લો રાખવાની છે, તો હાંડવો એકદમ અંદરથી પણ સરસ એવો શેકાઈ જશે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં ફરીથી એને શેક્યો તો ત્યારે એ સરસ એવો બન્યો હતો, એકદમ ક્રિસ્પી ક્રિસ્પી. તો હવે ફરીથી આપણે તેલ એડ કરીશું અને તેમાં જે આપણે જે રેગ્યુલર મસાલો એડ કરીએ છીએ, જે આપણે લાલ ધાણા, જીરું, રાઈ અને તલ એ તમારે એડ કરવાના છે. અને તલ નાખતાની સાથે તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે બહુ જ તલ તરત જ ફૂટવા લાગે છે. તો અહીંયા હું નાખતી વખતે તો જ્યારે મેં અહીંયા હાંડવાનું મિશ્રણ નાખ્યું તો તમે જોઈ શકશો કે મેં થોડુંક હાંડવાનું મિશ્રણ નાખ્યા પછી થોડુંક ખાસ ધ્યાન રાખ્યું હતું, કેમ કે ફેરવતી વખતે બહુ જ ઉડે છે. અને આ નાનું એવું વઘાર્યું છે, તમારી પાસે જે નોનસ્ટિક વઘાર્યું હોય એમાં સરસ એવું બનશે ઊંડું. અને મારું આ ચપટું હતું એટલે થોડુંક મિશ્રણ પણ બહાર ફેલાઈ જતું હતું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ અને ક્રિસ્પી હાંડવો બને છે. અને તમને મારા વીડિયો કેવો લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. અને ઉપરથી થોડોક તલ ગાર્નિશ કરીશું અને ઉપરથી થોડીક કોથમરી પણ સરસ એવી રીતે ગાર્નિશ કરીશું. અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એકદમ સરસ અને ટેસ્ટી હાંડવો લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. આ ઇન્સ્ટન્ટ હાંડવો છે, ખાવાની મજા પડી જાય છે. તમે તમારા બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો. જો તમે જોઈ શકો છો, મેં ફેરવતી વખતે થોડુંક વઘાર્યું આ સાઈડ લઈ લીધું હતું, કેમ કે બહુ જ વધારે પડતું ગરમ થઈ ગયું હતું અને વઘાર્યું મારું થોડું ચપટું હતું એટલે થોડુંક વાર લાગતી હતી. તો મને લાઈક કરવાનું ભૂલતા નહીં અને તમે એકવાર આ જરૂરથી બનાવજો, ખાવાની બહુ જ સરસ એવો ટેસ્ટ આવે છે. અને તમને મહેમાનો જ્યારે પણ આવે ત્યારે તમે તેને બનાવીને ખવડાવજો, તમને 100 વાર પૂછશે કે આ કેવી રીતે બનાવ્યો. ટેસ્ટમાં બેસ્ટ છે આ હાંડવો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ અને એકદમ ફૂલેલો ફૂલેલો હાંડવો, ખાવાની મજા પડી જાય છે. તો મેં અગાઉથી જ ચટણી તૈયાર કરીને રાખી હતી. એકદમ સરસ અને ઇન્સ્ટન્ટ ઝડપથી ઝટપટ બની જાય એવો હાંડવો છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને મારા વીડિયો કેવો લાગે છે તે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. એકદમ સરસ અને ટેસ્ટી અને ઝટપટ બની જાય એવો હાંડવો તમે ઘરે આસાનીથી બનાવી શકો છો. બાળકોના લંચ બોક્સમાં પણ આપી શકો છો અને બ્રેકફાસ્ટમાં પણ બનાવી શકો છો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ અને એકદમ ટેસ્ટી આ હાંડવો ખાવાની મજા પડી જાય છે અને ઇડલીને પણ ટક્કર આપે એવો હાંડવો છે. તમે એકવાર જરૂરથી બનાવજો. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, સરસ એવો હાંડવો બનીને તૈયાર થઈ ગયો છે. તમને અમારો વીડિયો કેવો લાગ્યો તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો અને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો ફ્રેન્ડ્સ.
Hold you forever, chase away all of your bad dreams. You got me, you always got me.